માણસા તાલુકા વેડા ગામે પ્રાથમિક શાળાનું લોકાર્પણ અને પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. માણસા તાલુકાના વેડા ગામે એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નિર્માણ પામેલ નવીન પ્રાથમિક શાળાનું ધારાસભ્ય જે એસ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ઇલેક્ટ્રિફિકેશનથી સજ્જ નવીન શાળામાં અગિયાર અદ્યતન ક્લાસરૂમ, સ્માર્ટ બોર્ડ, આધુનિક પંદર કમ્પ્યુટર સાથે કમ્પ્યુટર લેબ, ફાયર સેફ્ટી, દિવ્યાંગ બાળકો, કુમાર અને કન્યાઓ માટે અલગ ટોયલેટ તથા પેવર બ્લોક જેવી તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. નવીન શાળાના નિર્માણથી વિદ્યાર્થીઓના અભ્યાસની સુવિધાઓમાં પણ વધારો થશે. ત્યારબાદ શિક્ષણ કરશે સપના સાકારના સૂત્ર સાથે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં આંગણવાડી, બાળવાટિકા અને ધોરણ એકમાં નાના નાના ભૂલકાઓને પ્રવેશ અપાયો. બાળકોને પુસ્તક ભેટ આપી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, એપીએમસી ચેરમેન માધવલાલ પટેલ, મહામંત્રી રાજુભાઈ ચૌધરી, મગનભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ, શાળાના આચાર્ય, શાળા પરિવાર સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા.
આજે અમારા ગામમાં નવીન પ્રાથમિક શાળા વેડાનું લોકાર્પણ વિધિ કાર્યક્રમ હતો. એમાં એસએમસી વેડા ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા આ એક શૈક્ષણિક સંકુલ સરકાર દ્વારા અમને મળ્યું અને ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે એસએમસીના સભ્યો દ્વારા સરકારની વિવિધ યોજના દ્વારા અમને જે નવીન મકાન મળ્યું એમાં સરકારનો અમે આભાર માનીએ છીએ તથા સરકારની જે યોજનાઓ છે એ ગામડાના માનવી સુધી, ગામડાના વિદ્યાર્થી સુધી પહોંચે એવી એક અમારી આશા હતી. એ આશા અહીંયા પૂર્ણ થાય છે. સરકાર દ્વારા નવીન મકાન મળી અમારા ગામજનોનું, વિદ્યાર્થીઓનું ઉત્થાન થાય એ બાબતે આજે લોકાર્પણ કાર્યક્રમ રાખ્યો. એમાં જે એસ પટેલ સાહેબ, ગામના સરપંચશ્રી, ગામના આગેવાનશ્રીઓ અને વડીલશ્રીઓ અને એસએમસીના સભ્યો અને શાળા પરિવારે ખૂબ ઉત્સાહ અને આનંદ સાથે આ કાર્યક્રમને વધાવ્યો અને આનંદ માણ્યો.
વેડા મુકામે જ્યારે ગુજરાત રાજ્યના સર્વ શિક્ષા વિભાગ દ્વારા અગિયાર રૂમનું આ નવું મકાનનું જ્યારે લોકાર્પણનો કાર્યક્રમ છે, ત્યારે આખા ગામની અંદરથી લગભગ આખું ગામ આ પ્રસંગે ઉપસ્થિત છે અને આ અગિયાર રૂમ એક કરોડ ને પંચોતેર પંચોતેર લાખના ખર્ચે આ બનાવવામાં આવે છે. અને રાજ્ય સરકાર પણ શિક્ષણ માટે આ વર્ષે લગભગ પંચાવન હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવી રહી છે. ગામે ગામ નવી સ્કૂલો બની રહી છે, ગામે ગામ બાળકો માટેની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે અને બાળકો સારું શિક્ષણ મેળવે એના માટે નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના પણ સરકાર દ્વારા લાવવામાં આવી છે. સરકાર પણ એક પણ દીકરી રાજ્યની અંદર એ પોતાના પિતાની આર્થિક પરિસ્થિતિના લીધે એનો અભ્યાસ અધૂરો ના રહે એના માટે નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના અંતર્ગત નવમાંથી બારમા ધોરણ સુધી જે પણ દીકરીઓ ભણશે એને લગભગ દીકરી બારમા ધોરણે પાસ થાય ત્યારે લગભગ પચાસ હજાર રૂપિયા જેવી એને સરકાર દ્વારા સહાય કરવામાં આવશે. એટલે સરકાર પણ ગુજરાતનું બાળક દેશનું ભવિષ્ય છે અને બાળકો થકી જ દેશ છે, એટલે સર્વ આખો દેશ જ્યારે વિકસિત કરવો હોય ત્યારે પાયામાંથી શરૂઆત કરવી પડે. એના માટે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર ત્રણથી જ્યારે એના મુખ્યમંત્રી હતા ત્યારથી શાળા પ્રવેશોત્સવ ચાલુ કર્યો હતો અને આજે પણ આજે પ્રવેશોત્સવના સુંદર કાર્યક્રમ આખા ગુજરાતમાં થઈ રહ્યા છે. અને આજે જ્યારે આ લોકાર્પણ થયું છે ત્યારે બાળકોને અને આ ગામને હૃદયથી શુભેચ્છા પાઠવું છું કે અહીંયાથી જે બાળક શિક્ષા લઈને નીકળે એમાંથી એવા બાળકો આગળ આવે કે જે દેશનું નામ રોશન કરે. ભારત માતા કી જય.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.